ખાલી ઓસ્ટ્રેલિયાની અંદર ચૌદસો છોકરાઓએ સત્સંગ દીક્ષા ગ્રંથ મોઢે કરી દીધો. ભાઈ, સંસ્કૃતમાં આપણે તો આપણને વાંચવામાં ફાંફા પડે છે હજી. સત્સંગ દીક્ષા ગ્રંથ સંસ્કૃતમાં કેટલાય વાંચ્યો છે ભાઈ? ગુજરાતીમાં તો બધા વાંચે છે, પણ સંસ્કૃતમાં કેટલાય વાંચ્યો? જો છે પાંચ છ જણા છે. અમારું ઉંદેલ ગામનું ગૌરવ કહેવાય કે સંસ્કૃત વાંચનારા નીકળ્યા. આ તો પરદેશના છોકરાઓ, ઓસ્ટ્રેલિયામાં રહેતા છોકરાઓ, નાના નાના છોકરાઓ કે જેને ગુજરાતી બોલવામાં તાણ પડે છે ભાઈ. ગુજરાતી બોલવામાં તાણ, અંગ્રેજી બોલે પણ ગુજરાતી બોલવામાં તાણ પડે છે. એ છોકરાઓ સંસ્કૃતના શ્લોકો મોડે કરી. ભાઈ, ચૌદસો ચૌદસો છોકરાઓએ સંસ્કૃતના શ્લોકો કરી દીધા. એનો એક સંકલ્પ જો શું કામ કરે છે. આ મોટા પુરુષોના સંકલ્પો છે ને, અને એટલે આપણને ભરોસો થઈ જાય છે કે મહારાજનો સંકલ્પ એ આ સત્પુરુષોનો સંકલ્પ કે અનંત જીવોનું કલ્યાણ કરવાનું છે. એટલે આ પુરુષ આપણને મળી ગયા છે ને ભાઈ, એટલે આપણું કલ્યાણ થશે, થશે ને થશે. છે આપણને પાવર છે. હમ પ્રમુખ સ્વામી મળ્યા, Mahant Swami મહારાજ, મારું કલ્યાણ થશે નક્કી છે. અમારા અમદાવાદના પેલા નારાયણભાઈ મિસ્ત્રી હતા, સિંહાસનો ઘડવાનું કામ કરતા હતા. એ નારાયણભાઈ મિસ્ત્રી બોતેર વર્ષની ઉંમરે રિટાયર કર્યા. એમને હાથ ધ્રુજતો હતો એટલે. એમનું કુટુંબ અમદાવાદ શહેરમાં જ રહેતું હતું. ઘણીવાર એમને પણ મળવા જાય અને મંદિરની અંદર આ સેવા કરે. એ રિટાયર થયા પછી ઘરે બેસી, એટલે કે મંદિરમાં બેસીને ભજન કરે. સંતોએ કંઈક મંદિરમાં બેસીને ભજન કરજો, એટલે મંદિરમાં બેસીને ભજન કરે. કોકવાર ઘરે મળવા જાય. એકવાર ઘરે ગયા હશે તો એમના દીકરાએ વાત કરી કે પપ્પા, એ કહે છે કે હવે દીકરી પરણાવવાની છે અને થોડી ખેંચ છે પૈસાની, કંઈક દલ્લો બલ્લો દાટી રાખ્યો હોય તો કાઢો કે છે એમ. એ કે લાખેક રૂપિયા ખૂટે છે. પેલા નાણભાઈ તો કંઈ બોલ્યા નહીં, એમની પાસે તો શું હોય, ખાખી બંગાળી હતા, આખું વર્ષ આખી જિંદગી મંદિરમાં સેવા કરી હતી. એ તો પછી મંદિરે ગયા, અઠવાડિયું થયું, એ ચિંતા કર્યા કરતા હતા કે લાખ રૂપિયા ક્યાંથી લાવીશું, લાખ રૂપિયા ક્યાંથી લાવશું. એક દિવસે નીકળ્યા ઘરે જવા માટે, રસ્તામાં એક પરોક્ષનું મંદિર આવ્યું. એ મંદિરમાં દર્શન કરવા માટે ગયા. મહારાજની આજ્ઞા છે ને, રસ્તે ચાલતા શિવાલયાદિક દેવ મંદિર આવે તો આદર થકી દર્શન કરવા. આદર થકી દર્શન કરવા માટે ગયા. એ ભગવાનની મૂર્તિ સામે ઊભા રહ્યા અને ભગવાનની મૂર્તિ સામે ઊભા રહીને ભગવાનના દર્શન કરે છે અને દર્શન કરતા કરતા ભગવાનને પ્રાર્થના કરે છે. આપણે બધા કરીએ છીએ, આમાં કંઈ નવું નથી.
આપણે ભગવાન પાસે કંઈક ને કંઈક માગીએ છીએ, એમ એ પણ ભગવાન પાસે હાથ જોડી અને એને વિચાર આવ્યો કે આજે હું ભગવાનના મંદિર અહીં આવ્યો છું તો આ ભગવાન પાસે મારે કંઈક માગવું જોઈએ કે છે. આ તો જાણે માગવાનો હક હોય ને એવું લાગે હા આપણને. એટલે પેલા નાણ કાકા છે એ ભગવાનની મૂર્તિ સામે જોઈને આમ જોરથી તાલીઓ પાડી પાડી, કારણ કે બહેરા હતા, એટલે બહેરો માણસ છે ને આપણને બધાને બહેરા સમજે, હા, એટલે એ મોટે મોટેથી જ બોલે. પેલા નાણભાઈ તો મોટે મોટેથી બોલે અને આમ ધૂન કરે અને ભગવાનને પ્રાર્થના કરે કે હે ભગવાન, આજે હું તારા મંદિરમાં દર્શને આવ્યો છું ને, જો ભગવાન તું રાજી થઈ ગયો હોય ને તો મારે બીજું કશું નથી જોતું, મારે લાખ રૂપિયા જોઈએ, તું મને લાખ રૂપિયા આપી દે કે છે. ભગવાનને પ્રાર્થના કરે મોટે મોટેથી. હા, બધા દર્શનાર્થીઓ તો દર્શન કરતા હતા ને એમાં થોડા જુવાનિયા નીકળ્યા ત્યાંથી દર્શન કરવા આવ્યા. જુવાનિયા જોયું કે પેલા દાદા તો મોટે મોટેથી બોલે કે મને લાખ રૂપિયા આપી દો, ભગવાન રાજી થયા તો લાખ રૂપિયા આપી દો, અને જોર જોરથી તાલીઓ પાડીને વાત કરે. એટલે પેલા જુવાનને એમ લાગ્યું કે છટકી ગઈ લાગે છે. એટલે જુવાનિયાનો સ્વભાવ હોય ને સહેજે સહેજે કે હાલો આપણે લાભ લઈએ કે છે. એટલે જુવાનિયા લાભ લેવા પાસે પહોંચ્યા પેલા કાકા પાસે, અને જઈને પેલો જુવાનિયો કે છે, કાકા તમે આ શું માગો છો કે છે, આ ભગવાન પાસે શું માગો છો? ત્યારે પેલા નાણાં કાકા કહે છે કે ભાઈ હું તો લાખ રૂપિયા માગું છું કે છે. પેલો જુવાને કે પણ કાકા ભગવાન પાસે આવું મગાય? તો પેલા કાકા કહે છે કે ભાઈ શું મારે જે જોઈએ છે હું મગાવું છું કે તારે જોઈએ તું માગ, તને કોણ ના પાડે છે, મારે જે જોઈએ છે હું માગું છું કે છે. પણ પેલા જુવાને કે પણ દાદા આવું ભગવાન પાસે ન મગાય, કંઈક બીજું તો માગો, આવું પૈસા ના મગાય કે છે. એટલે દાદાને છટકી, દાદા કહે છે કે તારા કરતા મેં વધારે દિવાળીઓ જોઈશ કે ભાઈ, મારે શું માગવાનું, તું શીખવાડ હેલ કે તું શીખવાડ, મારે શું ભગવાન પાસે માગવું? પેલા જુવાનિયા કંઈક ભક્તિ માર્ગે વળેલા હશે, એટલે જુવાનિયાએ દાદાને કહ્યું કે દાદા ભગવાન પાસે પૈસા ન મગાય, ભગવાન પાસે તો કલ્યાણ મગાય, કલ્યાણ. એણે સાચી વાત કરી. પેલા નાણ કાકા છે ને એ તો લેંગો જબ્બો પહેરીને દર્શન કરવા ગયા છે ને, તેણે સીધો જબ્બામાં હાથ નાખ્યો. હો, જબ્બામાં હાથ નાખીને એક ફોટો બહાર કાઢ્યો અને પેલા જુવાનિયાને કે જો આ કોનો ફોટો ખબર પડે તને કે. પેલા જુવાનિયાએ જોયું તો પ્રમુખ સ્વામી મહારાજનો ફોટો હતો. એટલે જુવાનિયો કહે છે કે હા અમને તો ઓળખું છું કે છે, આ તો કે પ્રમુખ સ્વામી મહારાજ છે કે છે.
તારે નારાયણ કાકા શું કહે છે કે ભાઈ હવે સાંભળ, કે છે એ કે આ પ્રમુખ સ્વામી મહારાજ મને મળ્યા ને ત્યારથી મારું કલ્યાણ થઈ જ ગયું છે, મારે કલ્યાણની જરૂર નથી, મારે લાખ રૂપિયા જોઈએ છે. ભાઈ કે છે હમ આપણને મહિમા હોવો જોઈએ કે મને પ્રમુખ સ્વામી Mahant Swami મળ્યા, મારું કલ્યાણ થઈ ચૂક્યું છે. જો આવો કેફ આપણને હોવો જોઈએ. એટલે આ આ જાણપણું, આ જાણપણું કે આજ પુરુષો, આજ શ્રીજી મહારાજને આજ Mahant Swami મહારાજ મારું કલ્યાણ કરવાને સમર્થ છે, એ સિવાય બીજો કોઈ મારું કલ્યાણ કરવાને સમર્થ નથી. કલ્યાણની વાતને આપણે બાજુમાં રાખીએ. આ બે પુરુષો મળે ને તો આત્યંતિક કલ્યાણ થાય ભાઈ, આત્યંતિક કલ્યાણ થાય. પણ એ આત્યંતિક કલ્યાણ કરવા માટે કરવાનું શું પાછું? જાણપણા રૂપ દરવાજે ધારો કે આપણે બેસી ગયા કે આપણને આ પુરુષ મળ્યા છે અને કેમ કરવું છે. જો જાણપણું ક્યાં ચૂકી જઈએ છે? જ્યારે કેમ કરવાનું થાય ને ત્યારે જાણપણું ચૂકી જઈએ ભાઈ. આપણે વાત કરીએ કે શ્રીજી મહારાજ અંતર્યામી છે, પણ ખૂણામાં બહેન ખોટું કામ કરીએ ત્યારે તમને યાદ આવે છે કે શ્રીજી મહારાજ અંતર્યામી છે? પ્રાપ્તિ થઈ ગઈ છે, ભગવાન મળી ગયા છે, પ્રતીતિ નથી થઈ હજી કે આ અંતર્યામી છે ને વાતો એને અંતરમાં પ્રતીતિ થવી જોઈએ. આ સત્સંગ એના માટે છે. આપણે જે રવિ સભા ભરીએ છીએ ને એ રવિ સભા એના માટે છે કે આપણને છે ને એ પાકું કરાવવા માટે એ જે પ્રાપ્તિ થઈ છે ને એની પ્રતીતિ કરાવવાની છે. એ પ્રતીતિ કરાવ. યોગી બાપા ઘણી વાર કહેતા કે પ્રાપ્તિ તો ઘણી મોટી થઈ છે, પ્રાપ્તિ તો થઈ છે, પણ એમાં પ્રતીતિ થઈ છે. જો પ્રતીતિ થાય તો કામ થઈ જાય, ભગવાન સર્વોપરી મનાઈ જાય, Mahant Swami મહારાજ મારા કલ્યાણના દાતા છે મનાઈ જાય તો કામ થઈ જાય. એટલી પ્રતીતિ આવી જવી જોઈએ. આપણે તો શું છે કે પ્રતીતિ લાવવામાં જ બહુ મોટો પ્રશ્ન છે ભાઈ, કારણ કે આપણે એનો મહિમા યથાર્થ સમજ્યા નથી, આપણે ખાલી શાબ્દિક મહિમા સમજ્યા છીએ. આપણને પણ વાત કરવાની કે Swaminarayan ભગવાન વિશે વાત કરો, સભામાં કે પચાસ લીટી બોલવાની છે Swaminarayan ભગવાન વિશે, કોણ બોલશે ભાઈ? હાથ ઊંચો કરો. Swaminarayan ભગવાન વિશે પચાસ લીટી બોલવાની છે. જવા દો, તો હવા બસો વર્ષ થઈ ગયા ભાઈ. પણ પ્રમુખ સ્વામી મહારાજ જોડે તો બહુ ફર્યા છીએ ને ભાઈ. પ્રમુખ સ્વામી મહારાજના જીવન વિશે પચાસ વાક્યો કોણ કહેશે ભાઈ? હાથ ઊંચો કરો.
જો પ્રમુખ સ્વામી મળ્યા નથી, પ્રમુખ સ્વામી મહારાજ આપણા ગુરુ નતા, બધું જ હતું, પ્રાપ્તિ થઈ છે, પ્રતીતિ નથી થઈ ભાઈ. જ્યાં સુધી પ્રતીતિ ન થાય ને ત્યાં સુધી એનું વચન માનવાની ઈચ્છા ન થાય.